જય ખુખારમાં મેલડી. ઉમરાવાળી રાજી હોય તો જ ડુંગરાવાળી રાજી હોય તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
કુવાસીને ગોગા મહારાજના નામે જમાડી દીધી એવું કીધું.
પાંચ કુવાસી ગોગા મહારાજના નામે જમાડ દેજો એવું સપનામાં કીધું હતું તમને.
હા, એવું કીધું.
બરોબર.
પછી એ એ બધા પછી છે ને, પછી થોડા દિવસ પછી સમય પછી બધો વ્યવહાર, બધો પ્રવચન સાંભળી બધું કરતો રહ્યો મેં. અને પછી અહીં કુળદેવી છે, કુળદેવી માતા એવું કીધું, પૂછ્યું, મેં પ્રાર્થના કરી કે મા તને કયા દેવ તને વિઘ્ન નાખે છે અને તું મજબૂર છે તો મા કોઈ રસ્તો બતાવવા મારે. તો પછી માતાજી એવું કીધું, કાળીનું દુઃખ છે એટલું કીધું મને ખાલી.
કયું? કાળીનું દુઃખ છે એમ.
હા, પછી એ પછી પંદર દિવસ પછી મેં તપાસ કરી, બધું જોયું કાળી નામનું કોઈ ભય છે કે નહીં એમ.
બરોબર.
પછી કોઈ જાણવા ના મળ્યું. પછી માતાને પાછી પ્રાર્થના કરી તો માં કોઈ છે નથી. પછી સપનું આપ્યું પાવાગઢનું. તો અમે ચાર ચારમાં દીકરા પાવાગઢ દર્શન કરવા ગયા, દર્શન કરીને આવ્યા. પછી દસ દિવસ નોરતા નોરતા મેં ઉપવાસ કર્યા, માતાની પ્રાર્થના કરી, પૂજા કરી. દસમા દિવસે એવું કીધું કે ઉમરાવી રાજી ને ડુંગરાવી રાજી, આટલું કીધું.
સપનામાં.
હા
એટલે તને સપનામાં આવીને એવું કીધું કે ગોગા મહારાજના પોચ કુવાસી જમાડજે.
હા
પોચ કુવાસી જમાડી એ પછી હું સપનામાં આવી, પછી એવું કીધું કાળી તારી, તો કાળી એટલે મહાકાળી કીધી.
હા હા હા
તોય તને સમજ્યો નહીં કે કાળી કોઈ બહેનું નામ દીધું. તો તે બધાને તપાસ કરી કાળી કોણ હતું, ના મળી.
હા હા
એટલે ફરી પ્રાર્થના કરી કે માં આ કોણ છે, શું છે, એટલે ફરી તને પાવાગઢ બતાવ્યું.
હા હા
પાવાગઢ બતાવીને એવું બતાવ્યું કે ડુંગરા ઉમરાવાળી રાજી, ડુંગરાવાળી, તો સમજી લે તારી ઉમરાવાળી મહાકાળી એ જ પાવાગઢ વાળી મહાકાળી છે,
રાજી. હા હા
માં
એટલે પ્રધાન માતા તરીકે બેસાડવાના એમને પૂજવાના.
પૂજવાના થાય.
હા, એટલે એમને પછી ફોટો લાવીને જોડે હા,
આ સિંહવાળી માતા બીજી ચમાઈ,
સિંહવાળી માતા.
શિવાય માતા મારી આમ સામુદ્રી માતા છે.
એ સિંહવાળી છે.
અમારે કુળદેવી સામત.
હા, શિવાય માતા સિંહ છે,
હા, સિંહ છે ને.
સિંહ છે ને એમની?
હા બસ બસ, શું નામ એનું?
સામુદ્રી માતા.
સામુદ્રી માતા.
સામુદ્રી માતા, બરોબર.
હા.
સિંહવાળી સુંદરી, ભલે
બીજું નામ છે સુંદરી ભવાની નામ કે છે. હા
હા.
સિંહ જોયો મેં ખાલી,
હા, સિંહ.
હા હા
એટલે કીધું સામુંડા, બસ એનું રૂપ કહેવાય એક,
હા, સામુદ્રી.
હા
હા,
પણ અલગ નામ
હા
અલગ નામ.
એ બરોબર.
બરાબર.
મહાકાળી ને સામુદ્રી,
હા
હા.
આ બે એને પૂજા પાઠ કર.
હા,
હા
બીજી તારો પૂર્વજ છે ને, એ પૂર્વજ રખડે છે.
હા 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 હા
તમે હરાયેલા છે?
પેલા કરાયું હતું, પેલા નાણાં બલી કરાવી હતી, બહુ કર્યું છે બહુ.
બહુ કર્યું છે, બહુ કર્યું છે.
હા તે હરાયા તો ગલતી થઈ છે, તમારા પૂર્વજને નતું જવું, તમે ધકેલ્યા.
હા, એ પૂર્વદેવ મેં માતાજી પ્રવચન સામે પૂર્વદેવ બેહાડ્યો, ત્રણ મહિનાથી બેહાડ્યો છે અને પૂજા કરું છું એમની.
પૂજા કરે બરોબર છે, પણ રિહાયેલા છે ને રિહાયેલા માણસને ફરી લાવો તો રાજી થાય?
હા, ના થાય.
એ રિહાયેલો જ રે, મોઢું ચડાયેલ જ ફરે, પણ એના નામથી કઈક કર.
હા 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 ના, પૂંદાનું ચાલુ કરું છું, ચકલાચર નાખું, બધું કરું છું મેં.
સ્પેશિયલ જે હરાયા હતા ને એના નામથી પૂનદાન કર, કા કુવાસી એના નામથી જમાડ દે, બરોબર?
હા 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 માં બરાબર.
આટલું કરીશ ને તારે કશું કરવાની જરૂર નહીં પડે.
હા, નથી, બરાબર.
પણ બે ભાઈ કોને કરેલી?
એ મારા પપ્પાએ.
બે ભાઈ
આના પપ્પાએ.
તમારા પપ્પાએ જ કરેલા
હા
હા, બે
છે.
હા
ભેડા કરેલા.
માં જે હોય ને અમને રસ્તો ચોખ્ખો કહો, કારણ કે ભગવાનજી બાપાનું
તારા પપ્પાએ બે બઈ કરેલી, પેલી બઈ શું થયું?
હા, પેલી ભાઈ મારા મમ્મી થાય એ સળગી સળગી ગયા હતા, એ એક્સપાયર થઈ ગયા.
પણ એને સ્થાપના કર અને એને રાજી કર અને એના માટે શણગાર બણગાર લાય, જેને માતાને શિવ પૂછતો હોય એ રીતે એને અબીલ ગુલાલ કંકુ નાખીને ફરી એને એક વખત કર અને રાજી કર, બરોબર?
હા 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 બરાબર
એ બહેનો નેહાકો નડસ તમને.
બરાબર.
બરી હોય તો દુઃખમાં જ રહ્યું, કેરોસીન ચોટ્યું હશે,
હા, મારા મમ્મી થાય સળગી ગયા. હા હા
તારી સગી માં જ થાય તો એ બરી હશે, જે ટાઈમે કેરોસીન ચોટ્યું એ ટાઈમે દુઃખમાં જ હશે ને એનું મન, એટલે મરી ગયા પછી એ તે દુઃખમાં જ રહેવાની,
હા હા હા, દુઃખમાં. હા હા
દુઃખ રહેવાનું.
એટલે એનો નેહાકો તમને નડે.
બરાબર.
દેહાડી તો એ તો બેઠી બરોબર છે, પણ એને રાજી કરો, રાજી કરો.
હા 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 હા
એવું એવું નહીં માનવાનું કે આ બઈ છે, પણ એ મરી જાય પછી શિકોતર થઈ, માં કરી પૂજવાનું.
હા હા, સિકોતર માતા. હા, મા કરી પૂજા.
આટલું કર,
હા
થઈ ગયો ભગવાનજી બાપાનો પાટલો સાફ થઈ
આ જે કીધું એ કર,
હા હા. માં, મારે તો બધું નોકરી વોકરી બધું જતું, કશું રહ્યું નથી મારી પાસે.
અને વધુ.
સમજી લે.
હા હા
જે ઘરમાં આવી આત્મહત્યા કમાતો થતી હોય, નારા રોગ થતા હોય ને, તે ઘરમાં ચારે તમે સુખી ના રહી શકો.
હા હા
પણ આજ માણસોના મોહ છૂટે એટલે મેં એવું તને ઉપાય બતાવ્યો, આટલું કરો એટલે ઓટોમેટિક રસ્તો શું કરવો મળી જશે.
બરાબર. નહીં. હા હા
હો.
હા.
છેલ્લા પાંચ વર્ષથી હું છે ને વિદેશ જવા માટે ટ્રાય કરતી હતી, કેનેડા જવા માટે, પણ મારા છે ને ગમે તેટલા પ્રયત્ન કરું પણ મને અસફળતા જ મળતી હતી. અને હું તમારા સાનિધ્યમાં જ્યારે આવી ને ત્યારે હું એવી કોઈ ઈચ્છા લઈ નથી આવી કે હું તમારા સાનિધ્યમાં લાઈક વિદેશ જવાની તો મારી કોઈ ઈચ્છા જ નથી એમ. પણ માં તમે સામેથી મને એવું કીધું કે હું તને વિદેશ મોકલીને રહીશ એમ. માં ત્યારે મેં એવું કદી નહોતું વિચાર્યું કે માં તમે મને સામેથી આવા આશીર્વાદ આપશો કે હું વિદેશ જઈશ. હું પ્રયત્ન જરૂર કરતી હતી, પણ માં મેં એવું નહોતું વિચાર્યું કે માં તમે મને આશીર્વાદ આપશો, એવું તો મેં કદી નહોતું વિચાર્યું. માં તમે મને આશીર્વાદ આપ્યા અને માં આજે માં છવ્વીસ નવેમ્બરે મારો વિઝા આવી ગયા હતા. પણ માં મને એવી ઈચ્છા હતી કે મારો જ્યારે પાસપોર્ટ આવશે ને ત્યારે હું પાસપોર્ટ લઈને આવીશ, કારણ કે પાસપોર્ટ સ્ટેમ્પ થઈને આવે ને એની ઉપર કેનેડાનો સિક્કો આવે, અને માં સિક્કો તમે મારી આપ્યો છે એટલા માટે હું માં પાસપોર્ટ બી લઈને આવી છું અને એમાં કેનેડાનો સ્ટેમ્પ બી લાગેલો છે. માં માં તમારી દયાની કૃપાથી, તમારા આશીર્વાદથી માં આજે મને કેનેડાના વિઝા બી મળી ગયા છે અને માં આ નવમી તારીખે હું જઉં બી છું.
બરોબર, એટલે એ તો અગાઉ તમને માતાજી આશીર્વાદ આપેલા હતા ને?
હા, માડીએ મને સામેથી પાંચ વાર કીધેલું, કારણ કે શરૂઆતમાં જ્યારે હું ચાર પાંચ વર્ષ મહેનત કરી ને તો પછી માં મેં હાર માની લીધી હતી કે માં હવે મારાથી આ આ વસ્તુ નહીં થાય. અને માં પછી મેં વિચારવાનું બી બંધ કરી દીધું હતું કે મારે વિદેશ નહીં જવું, કંઈ વાંધો નહીં, નહીં થઈ રહ્યું તો હું શું કરી શકું. પણ મારી તમે મને સામેથી કીધું કે જ્યાં હું તને મોકલી રહીશ, તો બી મારી મને બે ત્રણ મહિના સુધી તો એવું જ હતું કે ના માં આ વસ્તુ નહીં થઈ શકે, આ અશક્ય છે માં, કઈ રીતે? કારણ કે મેં તૈયારી કરવાની બી બંધ કરી દીધેલી, હું કોઈ જ મહેનત કરતી જ નથી. અને માં તમે એવું કીધું કે કે હું તને મોકલી રહીશ. મેં કીધું કઈ રીતે માં, આ વસ્તુ શક્ય નહીં. પણ માં તમે પછી જેમ જેમ મારો વિશ્વાસ થયો, મારો વિશ્વાસ વધ્યો એના છે ને મારી મને એવું થયું કે ના, માડીએ આટલી વાર પાંચ વાર કીધું છે તો મારે એક વાર તો માડીની વાત માનવી જ પડે. તો પછી માં મારે છે ને એક્ઝામ આપી અને માં હું એમાં બી પાસ થઈ ગઈ માં. માં બધી તમારી દયા કૃપા છે માં. અને માં આજે હરખથી જ આવી છું માં, કોઈ માનતા નહીં માની. અને માં આટલા ટાઈમથી માં તમે મને કીધું હતું ને તો બી મેં એક વાર તમને એવી પ્રાર્થના નહીં કરી કે માં તમે મને લાઈક વિદેશની મેં માં પ્રાર્થના જ નહીં કરી તમને. માં તમે સામેથી જ કર્યું આ.
રામ.
માં માં ખૂબ રામ તમને.
આ તો તમારા ઘર કુટુંબ વાળા વચ્ચે બેઠી હતી એટલે મારા બોલેલું પૂરું કરવાનું હતું.
માં
મામા કર્યું અને આજે માં એટલો હરખ ભર્યો તો તમારી લીલાનું, હા માં, લીલાનું
ખુખાર મેલડીએ શું આલ્યું મેં બતાવી દીધું. આ જો
હા માં,
ગાન ગમે એટલું કરીએ ને એટલું ઓછું છે માં.
એવું કહેતા હતા પેલા.
હા માં.
ખુખાર મેલડીએ શું આલ્યું?
સાચું માં.
નોકરી આલી, બધું બહુ આલ્યું.
હા હા માં, હું કહેવાનું ભૂલી ગઈ માં. આજે માં મને વિદેશમાં નોકરી બી મળી ગઈ છે. હું તમને કહેવાનું ભૂલી ગઈ માં. હા, વીસ જોબ થઈ ગઈ છે, મને ત્યાં નોકરી બી મળી ગઈ છે અને આ નવમી તારીખે હું જઉં છું.
સંખેડા તાલુકો, ગામ મોરડ, જિલ્લો છોટાઉદેપુર.
હા હા. શું નામ તમારું?
નવીનભાઈ.
શું શું માનતા હતી?
નારિયેલ, ચુદરી, અગરબત્તી અને શ્રીફળ.
હા. શેના માટે માનતા રાખી હતી?
સાફ કર્યો હતો, મને કર્યો હતો આંગળીમાં રાતે બે વાગે.
કોને સાફ કર્યો? હા હા હા
તો એવું કીધું કે તું જય મા ખુખાર મેલડી બારે જવારી.
હા
મને દવાખાને જાઉં તો એક પણ રિપોર્ટમાં કોઈ ઝેર બેર કંઈ આવું ના જોઈએ, બધા રિપોર્ટ નોર્મલ આવવા જોઈએ.
હા હા.
તો બધા નોર્મલ આવ્યા. હા, માનતા પૂરી કરવા આવ્યો હતો.
એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા છે. હા
અને મારી મમ્મી છે એને કોઈક વસ્તુ લઈને ભાગી જાય છે, તો એવું કીધું તો કોઈ બી જગ્યાએ હોય મારી માં, હા, તો આવી જાય તો એને બી શ્રીફળ, નારિયેળ, ચૂંદડી, હા, એ બી પૂરી થાય.
હા હા. તમારા મમ્મી? હા હા. એ બી માનતા પૂરી થઈ? હા
અને બે રાખી હતી, મારા પપ્પા એ રાખી હતી, મારા પપ્પા બી આવ્યા છે, તો એ બી પાંચ નારિયેળનું ટોળ ને શ્રીફળ, ચુંદડી, અગરબત્તી રાખી હતી મારા મમ્મી માટે.
હા હા. એટલે તમારા મા કયા માતાજી આ કામ કર્યા?
મારા હા, ખુખાર મેલડી.
કયા માતાજીએ કામ કર્યા? હા, એટલે આજે બે બે માનતા પૂર્ણ કરવા માટે આવ્યા છો.
હા
એક તો તમારે સાપ કરડ્યો એમાંથી તમને બચાવ્યા, બીજું તમારા મમ્મી ભાગી ગયા હતા, એક પાછા ઘરે આવી ગયા, એટલે એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા હા, ભાગી ગયા હતા એ. હા, ઘરે ગયા પાછા. પાંચ.
રામ રામ. બોલો.
મારું નામ સરોજબેન છે, મોરબીથી આવું છું.
હા હા
અને મારે એવી માનતા હતી અને મેં બારે જઈ નહોતું જોયું ને અમદાવાદે નહોતું જોયું, અને અચાનક આવી રીતના વિડીયો જોઈને મેં માનતા રાખી કે માં કે માં હું તારી પાયરે આવીશ, મારું મકાન છૂટી જાય અને મારા પચીસ લાખ રૂપિયા આવી જાય તો હું તારી પાયરે શ્રીફળ, ચુંદડીની અગરબત્તી ચડાવીશ અને મોટી ચુંદડી ઓઢાડીશ અને પાંચ હજાર એકસો ને એક રૂપિયો ધરીશ.
હા. શું માનતા રાખી હતી? હા. તમારે કેટલાનું મકાન હતું?
ત્રીસ લાખનું, ત્રીસ લાખ રૂપિયાનું મકાન અને એના નાના ભાઈએ પચીસ લાખ રૂપિયા રોકી લીધા.
અને હા હા.
એમાં અત્યારે મારા મકાનની ફાઇલે છૂટી ગઈ આ પાંચ મહિનામાં અને ચૌદ લાખ રૂપિયા આવી ગયા, હજી દસ લાખ રૂપિયા નથી આવ્યા.
કોની માનતાથી આ બધું શક્ય?
ખુખાર મેલડી માની
સરસ. એટલે આજે માનતા પૂર્ણ કરવા માટે આવ્યા છો.
હા જ માનતા પૂરી કરવા આવી છું.
રામ રામ.
શ્રીફળ, ચુંદડી ને અગરબત્તી અને પાંચ હજાર એકસો ને એક રૂપિયો અને માની મોટી ચુંદડી.
સરસ. એટલે તમને પૈસા કોઈના કહેવામાં આવેલા કે ભાઈ તમે તમારા મનથી
ના ના, મારા
ના ના,
માનતા માની?
મનથી જ, ના મારા મનથી જ.
આ તો અમારા મનથી જ દઈશ, ભાવથી નહીં.
ત્રીસ લાખનું મકાન બચાવ્યું
હા, માએ મારું
હા,
એટલે તમે તમારા મનથી,
ત્રીસ હા માએ મારું ત્રીસ લાખનું મકાન બચાવ્યું.
મનથી મનથી જ આપીશ.
પચીસ લાખમાંથી મને ચૌદ લાખ રૂપિયા મળ્યા, હજી મારા દસ લાખ બાકી છે. એ મારી માની ઈચ્છા હશે તો આવી જશે અને મને વિશ્વાસ છે કે મારી માં મારું બધું કામ પૂરું જ કરશે. અને મેં જેદીથી માનતા રાખી તેદીથી એક જ વિશ્વાસ રાખ્યો છે કે માં જે તું કરે તે ખરું અને જે તું કરીશ એ મારા હારા હાટું જ કરીશ, એટલે મને વિશ્વાસ છે.
એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા,
પછી એમાં હું થયું, અત્યારે ફોન આવ્યો મને, એ ચૌદ લાખ રૂપિયા અમારા હાથમાં નથી આવ્યા, એ આના બેન પાસે છે.
હા,
એની બેનનો ફોન અત્યારે જ આવ્યો અત્યારે કે ઓલા પૈસા તમારા લઈ જાઓ, અમારે સાચવવા નહીં એમ.
શું ફોન આવ્યો? બરાબર, એટલે આજે માનતા પૂર્ણ કરવા માટે આવ્યો છો.
હા.
અને મારા દસ લાખ રૂપિયા મારી માં લઈ આવી દઈશ.
રામ રામ.